શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. અયોધ્યા નગરીમાં રામજી પ્રગટિયા, અયોધ્યા નગરીમાં રામજી પ્રગટિયા, થયો છે જય જયકાર, અવધમાં રામજી પ્રગટિયા. થયો છે જય જયકાર, અવધમાં રામજી પ્રગટિયા. આસો પાલવના તોરણ બંધાવો, કંકુ કેસરના સાથિયા પુરાવો, વાલાને મોટીડે વધાવો, અવધમાં રામજી પ્રગટિયા. અયોધ્યા નગરીમાં રામજી પ્રગટિયા. રાજા દશરથને ઘેર પ્રભુ પધાર્યા, ચૈત્ર મહિનાની સુદનો અવધમાં રામજી પ્રગટિયા. દાસી દોડીને આવી દશરથની પાસે, મંગળ સંદેશા દેવાય, અવધમાં રામજી પ્રગટિયા. અયોધ્યા નગરીમાં રામજી પ્રગટિયા. અવધના આંગણે આનંદ અપાર છે, નાચે સૌ નરને નાર, અવધમાં રામજી પ્રગટિયા. માતા કૌશલ્યા રામને ઝુલાવે, દશરથજી મનમાં મલકાય, અવધમાં રામજી પ્રગટિયા. પાંચ વરસના રામ થયા છે, રમવા ગયા છે પિતા સાથ, અવધમાં રામજી પ્રગટિયા. કૈલાસમાં મહાદેવને નિંદ્રા નો આવે, સપનામાં રામજી દેખાય, અવધમાં રામજી પ્રગટિયા. મદારીનો વેશ લઈ અવધમાં આવ્યા, સંગે હનુમાન નાના બાળ, અવધમાં રામજી પ્રગટિયા. અયોધ્યા નગરીમાં રામજી પ્રગટિયા. અવધના ચોકમાં દશરથ બોલાવે, જોઈ જોઈ રામ હરખાય, અવધમાં રામજી પ્રગટિયા.
ફરી ફરી અવતાર મળે નહીં આવો, તમે ભજી લો સીતારામ. અવધમાં રામજી પ્રગટિયા, રામનું પ્રાગટ્ય જે કોઈ ગાશે એનો હોજો અવધમાં વાસ. અવધમાં રામજી પ્રગટિયા, અયોધ્યા નગરીમાં રામજી પ્રગટિયા. થયો છે જય જયકાર, અવધમાં રામજી પ્રગટિયા. રામ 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 તમે બોલતા જાઓ, બોલતા જાઓ, તમે બોલતા જાઓ. રામજીને રૂડિયામાં રાખતા જાઓ, રાખતા જાઓ, તમે રાખતા જાઓ. કોઈ આજે જશે, કોઈ કાલે જવાનું, નથી અહીંયા કાયમ રહેવાનું. ભક્તિનું ભાતું તમે ભરતા જાઓ, ભરતા જાઓ, તમે ભરતા જાઓ. રામ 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 તમે બોલતા જાઓ, બોલતા જાઓ, તમે બોલતા જાઓ. તારું મારું અહીંયા રહેવાનું, નથી તમારા સાથે આવવાનું. મીઠી મીઠી વાણી તમે બોલતા જાઓ, બોલતા જાઓ, તમે બોલતા જાઓ. રામજીને રૂડિયામાં રાખતા જાઓ, રાખતા જાઓ, તમે રાખતા જાઓ. જય બોલો, જય બોલો, મારા રામચંદ્રની જય બોલો. રામ રાઘવની જય, શ્યામ સુંદરની જય બોલો, સીતારામની જય જય જય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.